Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી. જો તમારા શરીરમાં એસિડનું પ્રમાણ વધી જતું હોય તો એસિડિટી રહેતી હોય, જ્યારે તમે આલ્કલાઇન ફૂડ લેવાનું શરૂ કરો એટલે તમારા શરીરમાં જે છે એ એસિડનું પ્રમાણ બેલેન્સ થઈ જાય છે અને એના કારણે તમને એસિડિટીની તકલીફ ઓછી થઈ જાય છે. અને શિયાળામાં ખાસ કરીને આમળા પણ બહુ જ સરસ આવતા હોય છે. આમળા પણ આલ્કલાઇન છે, ફુદીનો પણ આલ્કલાઇન છે અને એની સાથે આપણે હેલ્ધી બેનિફિટ લેવા માટે થોડા પ્રમાણમાં પાલક પણ ઉમેરી રહ્યા છીએ. એટલે આ એક જ્યુસ બનશે એકદમ એસિડિટી માટે બહુ જ ફાયદાકારક આ એક જ્યુસ છે. અને જો તમે અત્યાર સુધી જો જ્યુસ ન પીતા હો તો આ નવા વર્ષમાં શરૂઆત કરી અને આજથી જ શરૂ કરી દો અને 1 મહિના માટે પણ જો તમે આ જ્યુસ લેશો ને તો તમારા શરીરમાં જે એસિડનું પ્રમાણ વધી જતું હોય, ગેસનું પ્રમાણ વધી જતું હોય તો એ બધું જ બેલેન્સ થઈ જશે અને આખું વર્ષ તમારું સ્ફૂર્તિમય જશે. તો એના માટે મેં 4 આમળા લીધેલા છે. તમારા ઘરમાં જેટલા લોકો હોય એ પ્રમાણે આમળા લેવાના છે. 3 લોકો હોય તો 3 આમળા લેવાના છે, 5 વ્યક્તિ હોય તો 5 આમળા લેવાના છે. અત્યારે મેં 4 આમળા લીધેલા છે. એની સાથે એક નાનો ટુકડો આદુનો લીધેલો છે, 20થી 25 પાન ફુદીનાના લીધેલા છે અને એની સાથે લગભગ 20થી 25 પાન પાલકના લીધેલા છે. અને દૂધીનો આપણે એક નાનકડો ટુકડો લઈશું, એટલે કે દૂધીને આપણે લગભગ 50 ગ્રામ જેટલી દૂધી લેવાની છે. આટલીક આપણે દૂધી લઈશું. તો દૂધી, આમળા, પાલક અને ફુદીનો અને આદુ, આ 5 વસ્તુમાંથી આજે આપણે જ્યુસ બનાવી લેવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે પાલક છે એને સુધારી લેવાની છે. પાલકના મેં થોડાક આવી રીતે ઉપરથી ડાંઠા રાખી દીધા છે, કારણ કે આપણે પાલકને ક્રશ કરવાની છે, એટલે આપણે આવી રીતે ક્રશ કરી લઈશું. જો હવે એની સાથે આદુના ટુકડો લઈ લેશું, એનો ટુકડા કરી લેવાના છે. એની સાથે આપણે ફુદીનો પહેલાં ઉમેરી લઈશું અને આદુના ટુકડા આપણે એક બાઉલમાં કરી લઈશું. આની અંદર આપણે પાણી ઉમેરી દઈશું, જેથી કરીને પાલક સરસ રીતે આપણે ધોઈ લઈએ. પાલક અને ફુદીનાને આપણે ધોઈ લેવાનું છે. દૂધી અને આમળા મેં ધોયેલા જ લીધેલા છે, એટલે એને આપણે જરૂર નથી. આમ આદુને આપણે ડાયરેક્ટ જ લઈ લઈશું, ટુકડા કરી લેવાના છે. આદુના ટુકડા ઉમેરી લઈશું. એની સાથે આમળું ઉમેરી લઈશું. આમળા અત્યારે બહુ જ સરસ આવે છે, એટલે જુઓ તમે જોઈ શકો છો કે એકદમ રેસા વગરના આમળા છે અને એના કારણે આમળાનો જ્યુસનો સ્વાદ પણ બહુ સરસ આવે છે અને એકદમ હેલ્ધી છે. એટલે આમળાનો જ્યુસ તો એટલીસ્ટ 1 મહિના માટે તો પીવો જ જોઈએ. જો તમે પીશો તો તમારા સ્કીન છે, વાળ છે, એ બધું જ બહુ જ સરસ થઈ જશે.
આમળા ઉમેરી લઈશું. એની સાથે દૂધીના ટુકડા ઉમેરી લેવાના છે. દૂધીને છોલી અને એના ટુકડા કરી લેવાના છે, એ ઉમેરી લઈશું આપણે. દૂધી પણ આપણે મેં કહ્યું એ પ્રમાણે કે એસિડિટી જેને પણ રહેતી હોય એના માટે ખૂબ જ બેસ્ટ છે. એટલે હંમેશા દૂધીનો જ્યુસ તો પીવામાં ખૂબ જ સારો, અને તમે ઉનાળામાં પણ દૂધીનો જ્યુસ પી શકો છો. અને જ્યારે ઉનાળામાં તમે દૂધીનો જ્યુસ બનાવતા હો તો દૂધી, ફુદીનો અને એની સાથે આદુ, એની સાથે તમે ઈચ્છો તો થોડે પ્રમાણમાં કોથમીર પણ ઉમેરી અને જ્યુસ બનાવી શકો છો. દૂધી ઉમેરી લીધી છે અને આપણે જે પાલક અને ફુદીનો છે એ પણ મેં ધોઈને રાખ્યો છે, એને પણ આપણે ઉમેરી લઈશું. આના લીધે સ્વાદ પણ સરસ આવશે અને કલર પણ બહુ જ સરસ આવશે. હવે એની અંદર 3થી 4 મરી ઉમેરી લઈશું. 3થી 4 આખા મરી ઉમેરવાના છે. 5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. ઘણા લોકોને આમળાની ખટાશ નથી ગમતી હોતી, તો તમે એકદમ 5 ચમચી પણ લીંબુનો રસ ઉમેરશો ને તો એની ખટાશ તૂટી જશે અને એના કારણે એનો સ્વાદ પણ સરસ આવશે. અને તમને જો ગમતું હોય તો ચપટી સંચળ પણ ઉમેરી શકો છો. અત્યારે આપણે ચપટી જેટલો સંચળ પાવડર પણ ઉમેરી લઈશું. અને હવે આ જ્યુસને આપણે ક્રશ કરી લેવાનો છે. આ મિશ્રણને આપણે ક્રશ કરી લઈશું. થોડું પાણી ઉમેરી દઈશું અને પછી આ મિશ્રણને આપણે ક્રશ કરી લઈશું. જ્યુસ રેડી થઈ ગયો છે, આપણે એને ગાળી લઈશું. ગ્રીન બ્લડ કહી શકાય એવું આ જ્યુસ તૈયાર થયું છે. અને આ જ્યુસ તમે ચોક્કસથી તમારા ઘરે બનાવજો અને પછી જોજો કે તમારી હેલ્થ કેટલી સરસ રહે છે. નાના મોટા જે પ્રોબ્લેમ હશે કે શરદી થાય છે, સુસ્તી લાગે છે શિયાળામાં, એ બધા જ પ્રોબ્લેમ તો આ જ્યુસ પીવાથી જ તમારા દૂર થઈ જશે. એટલે કે દવા લેવાની પણ જરૂર નહીં પડે. હવે આપણે એને ગાળી લઈશું. સરસ રીતે એને ગાળી લેવાનો છે. તમે કપડાથી પણ ગાળી શકો છો અથવા આવી રીતે કોઈ પણ ગરણાથી પણ ગાળી શકો છો. અને આ જ્યુસ છે, તમે એની અંદર વધારે પાણી નાખો તો આખો ગ્લાસ ભરીને પી શકો છો, અથવા તો તમે જો આવી રીતે એને થોડા ઓછા પ્રમાણમાં જ, એટલે કે આવું જ્યુસ છે એ આપણે બહુ વધારે પીવું નથી ગમતું હોતું, તો તમે પા ગ્લાસ જ ભરો અને પછી પા ગ્લાસ એટલે કોન્સન્ટ્રેટ રાખો એને. બહુ વધારે પ્રમાણમાં જ્યુસ બનાવતી વખતે પાણી નથી ઉમેરવાનું. તમે જોયું કે આપણે આ બધી જ વસ્તુ ઉમેરી, એની સાથે લગભગ 1 કપ જેટલું જ પાણી ઉમેર્યું છે. અને આમાંથી મારે 4 ગ્લાસ તૈયાર કરવાના છે, કારણ કે આપણે 4 આમળા લીધેલા છે. એટલે આખા આખા 4 ગ્લાસ નહીં, પરંતુ અડધા અડધા 4 ગ્લાસ આપણે તૈયાર કરવાના છે. એ પ્રમાણે હું મારા ઘરે જ્યુસ બનાવતી હોઉં છું.
જો એકદમ સરસ મિશ્રણ ઘડાઈ ગયું છે અને જ્યુસ પણ સરસ તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ જ્યુસને સર્વ કરી લઈએ. જ્યુસ તૈયાર છે. આમળાનો ગ્રીન જ્યુસ તૈયાર છે. આપણે એને સર્વ કરી લઈએ. ગ્રીન બ્લડ પણ તમે એને કહી શકો છો. એકદમ સરસ લાગે છે, સ્વાદમાં તો સરસ લાગે છે. આમળા છે, એની સાથે ફુદીનો છે અને દૂધી પણ આપણે ઉમેરેલી છે. અને આ જ્યુસ તમે રોજનું, એટલે કે 1 મહિના સુધી જો તમે લેશો ને, તો તમારા હેલ્થ માટે બહુ જ સારું છે. નાના મોટા બધા જ તકલીફ જે હશે, શરદી, ખાંસી, ઉધરસ, સુસ્તી, એ બધું જ દૂર થઈ જશે અને ઇમ્યુનિટી બૂસ્ટર છે. તો મસ્ત મજાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે કાલથી તમારા સવારની કે તમારા દિવસની શરૂઆત આ જ્યુસ સાથે જ થવી જોઈએ. ચોક્કસથી આ જ્યુસ બનાવજો. બસ આવી જ નવી વાનગીઓ સાથે, નવી વાતો સાથે ફરી મળતા રહેશું. ત્યાં સુધી બાય બાય.